સંત કબીરને જન્મતાની સાથે જ કેમ તળાવમાં ફેંકી દીધા હતા? કબીરના જન્મ સંબંધી અનેક લોકવાયકાઓ છે. કેટલાક લોકોના અનુસાર તે જગતગુરુ રામાનંદ સ્વામીના આશીર્વાદથી કાશીની એક વિધવા બ્રાહ્મણીના પેટે ઉત્પન્ન થયા હતા. બ્રાહ્મણી આ નવજાત શિશુને લહરતારા તળાવ પાસે ફેંકી આવી. તેને નીરુ નામક એક વણકાર પોતાના ઘરે લાવ્યો તેમજ તેનું પાલન પોષણ કર્યું. પછીથી આ બાળક કબીર કહેવાયો. કેટલાક લોકોનું માનવું છે કે તે જન્મથી જ મુસલમાન હતા અને યુવાવસ્થામાં સ્વામી રામાનંદના પ્રભાવથી તેમને હિન્દુ ધર્મની જાણકારી મળી. એક દિવસ એક પ્રહર રાતના સમયે કબીર પંચગંગા ઘાટની સીડીઓ પર પડી ગયા અને રામાનંદજી સ્વામી ગંગા સ્નાન કરવા માટે સીડી ઉતરી રહ્યા હતા કે તેમનો પગ કબીરના શરીર પર પડ્યો અને તેમના મુખમાંથી તત્કાળ રામ રામ શબ્દ નીકળી ગયો. આ રામ શબ્દને કબીરે દીક્ષામંત્ર માની લીધો અને રામાનંદજી સ્વામીને પોતાના ગુરુ તરીકે સ્વીકારી લીધા. આવા જ બીજા ધાર્મિક વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.